માશાઅલ્લાહ, માશાઅલ્લાહ. જો છે ને આજે મારું છે ને બહુ એટલે બહુ મને હેડેક થતું હતું કે 2-3 દિવસથી મારી તબિયત નથી બરોબર, પણ માથું છે ને એટલું દુખતું હતું કે વાત જ ન પૂછો તમે. આ આગલા દિવસની ક્લિપ છે, તો સારું કહે કે લાવ હું તને થોડુંક હેડ મસાજ આપું. તો એ ઘણી વારથી મને છે ને હેડ મસાજ આપતા હતા, તો મેં છે ને પછી ફોન ચાલુ કર્યું કેમેરો. મને ના પાડતા હતા, પણ તોય મેં કર્યું હતું ચાલુ, કે મેં કીધું ના ભલે રહ્યું, હું કરું છું, મારી યાદો છે ને એ બધી હું છે ને તે કરીશ જ. તો પછી છે ને કે હું એને કહેતી હતી કે જો આ સાઈડમાં દુખે છે, તો આપણે છે ને ખોટા દિખાવા કરવા કે એવું ભલે ના આવડે મારા હસબન્ડને, પણ મોહબ્બત છે ને એ એક, જ્યારે આપણે બીમાર હોય ને ત્યારે આપણા હસબન્ડનું છે ને રવૈયો ચેક કરાવાય આપણે કે કેવું હોય છે ને કેવું નહીં. અલ્હમ્દુલિલ્લાહ, મારે તો છે ને એટલું આમ અલ્લાહના કરમ છે ને કે બહુ ખુશનસીબ હું પોતાને માનું છું, કેમ કે જ્યારે હું બીમાર હોઉં ને ત્યારે મારું બધું જ કામ કરવાથી લઈ, મને પલંગ ઉપર રોટી ખવડાવવાથી લઈ, મારા પગ દબાવવાથી લઈને બધું જ એટલે બધું જ મારા હસબન્ડ મને કરીને આપે છે. છોકરાઓ સાચવવાના હોય કે જે હોય, બધું એટલે બધું જ. તો ચાલો હવે છે ને તે આપણે મળીએ સવારે. હે એવરીવન, અસ્સલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અને આજે છે 26મી જાન્યુઆરી. સૌથી પહેલાં તો બધાને હેપી રિપબ્લિક ડે. અને અત્યારે છે ને તે આપણે જો સવારમાં ઉઠી ગયા છીએ અને છોકરાઓ પણ આજે રજા છે એટલે ઘરે જ છે. કાલે એ લોકોનું હતું ઓલું પ્રોગ્રામ ને સ્કૂલનું, તો હમણાં વળી 2-3 દિવસથી મેં કોઈ પણ જાતનું બ્લોગ કર્યું નથી. આ તો 26મી જાન્યુઆરી હતી ને, તો સવારની પોરમાં છે ને એક તો છે ને તે હોય ને કે આપણી જે લોકો છે ને કે એમ કે એ એજના હશે તો એ લોકોને ખબર હશે કે જે હશે ને પછી 2000 પછીથી જે જન્મેલા હશે, એક પછીથી એ લોકોને નહીં હોય અનુભવ. તો આપણને ખબર છે કે આપણે જે ભૂકંપ આવ્યું ને ત્યારની વાત કરું છું કે 26મી જાન્યુઆરી આવે ને તો એની યાદ સૌથી પહેલાં આવે. અને એ ટાઈમમાં અમે છે ને તે રહેતા પણ કચ્છમાં હતા, અંજારમાં. એટલે અહીંયા તો છે ને તે બહુ એટલે બહુ ભૂકંપ આવ્યું હતું, એટલે એમ બધાય ગામ કરતાં એ ભાગમાં વધારે આવ્યું હતું. તો એનું છે ને એક્સપિરિયન્સ આમ કે એ તારીખ આવે ને એટલે આપણે ઓટોમેટિક એ યાદ જ આવી જાય. ત્યારે હું કંઈક કેટલી હતી, કંઈક 5થી 6 વર્ષની હતી કે 5 વર્ષની હતી લગભગ. પણ મને છે ને પ્રોપર બધું ચોખ્ખું એટલે ચોખ્ખું યાદ જ છે. બહુ એટલે બહુ આવ્યું હતું. સવારની પોરમાં સૌથી પહેલાં સ્ટાર્ટ કંઈક 8:30નું કે એમ કંઈક ટાઈમ હતું ભૂકંપનું. અને જ્યારે ભૂકંપ આવ્યું ને ત્યારે છે ને તે એક તો મારા પપ્પા પણ ઘરે નહોતા, કેમ કે એ ડ્રાઇવિંગ કરતા હતા, તો એ લોકો ગાડીમાં ગયા હતા. અને સામે મારા દાદી દાદા ને એમાં કાકા ને એ લોકો સામે રહેતા હતા અને અમે લોકો આ બાજુ સામે રહેતા, એટલે એમ સામે સામે મારા મકાન હતા. તો સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં તો એક તો 26મી જાન્યુઆરી હતી, તો મારી બેનને છે ને, ત્યારે મારી બે બેન સ્કૂલ જતી હતી, મારાથી જે બે મોટી છે ને એ, હું નહોતી જતી. તો એને છે ને તે કે મમ્મી, અમારી સ્કૂલમાંથી રેલી કાઢી છે ને, મારે ફરજિયાત મારે રેલીમાં જવું જ છે. તો અલ્લાહનું શું કરવાનું હોય કે માણસ એમ કહે ને કે એની જિંદગી હશે તો એ બચી ગઈ. તો એને છે ને તે મારા મમ્મીએ કોણ જાણે શું રીઝન હતું, પણ મારા મમ્મીએ જવા જ ના દીધી. એ કે ના, એ કે નથી જવું એમ કરીને. તો મારી બેન વહેલી ઉઠી ગઈ હતી, તો એ મમ્મીને ઉઠાડતી હતી કે મમ્મી ઉઠો ઉઠો, મારે જવું છે. મારા મમ્મી ચાઈ ચાઈને ઉઠતા નહોતા, એમ ખાટલામાં પડ્યા હતા.
તો પછી છે ને કે ધરારધર તો મારી બેન છે ને મારા દાદીને ઘરે ગઈ કે મમ્મી મને મોકલતા નથી એમ રેલીમાં. તો પછી મારા દાદી કહે છે, ફોસલાવે છે કે જા, એક કામ કર, તું ગાંઠિયા લેતી આવ, અહીંયા સામે જ અમારી ગલીમાંથી નીકળીને બહાર જ સામે જ મળતું હતું, બહુ આઘું નહોતું. તો કે તું ગાંઠિયા લેતી આવ તો હું તારી મમ્મીને સમજાવું છું, એ તને તૈયાર કરી દેશે, મોકલશે. અને પછી મારા મમ્મી બનાવતા હતા રસોડામાં ચા, અને મારી બીજા નંબરની, સેકન્ડ નંબરની બેન છે ને, એ મારા ભાઈને લઈને ખાટલા ઉપર બેઠી હતી. હું પથારીમાં પડી હતી, એટલે હું ઉઠી ગઈ હતી, પણ પથારીમાં પડી હતી એમ, રજા હોય એટલે કાંઈ હોય તો નહીં જ. અને આપણી એવી આદત નથી બધાયની, એટલે આપણા ટાઈમના બચ્ચાઓની, કે આપણે લેટ લેટ સુધી સૂતા હોય, કેમ કે આપણે સવારમાં સ્કૂલ માટે ઉઠતા જ હોય વહેલા, એટલે બધા વહેલા ઉઠી ગયા હોય. તો ત્યારે મારો ભાઈ હતો 7 મહિનાનો, તો એ ખાટલામાં બેઠો હતો અને મારી બેન હજી ગઈ અને તે ભેગી તો આવ્યું ને એક જે થોડીક વાર તો પહેલાં કાંઈ ખબર જ ના પડી, એકદમ ગડગડ ગડગડ ગડ અવાજ આવે ને બધા ઘરના ઠામડા ને બધું હલે ને બધું પડે નીચે. અને મારા દાદા બાપુ બારેથી, મને યાદ છે હજી, કેમ કે હું બરોબર અમારો દરવાજો આમ હતો ને તો અહીંયા બેઠી હતી, તો મારા દાદા બાપુ બહારથી આમ હાથ ઊંચા કરે છે, બહાર નીકળો, બહાર નીકળો. એનો અવાજ તો કાંઈ આવે જ નહીં. અને અમારે બાજુમાં છે ને ટાંકો હતો, બાથરૂમની બાજુમાં, ટાંકાનું પાણી ઉછળી ઉછળીને બધું બહાર આવે. અમે તો વિચાર કરી કે આ બધું થાય છે શું? પછી અમે લોકો બધા બહાર નીકળી ગયા ને મારી બેન ગઈ હતી અહીંયા, તો અહીંયાથી નીકળી ને તો એની ઉપર છે ને તે અમારે અહીંયાથી કંઈક હતું, એની જૂની દિવાલ હશે, તો એ દિવાલ એની માથે જ પડવાવાળી હતી. આ તો અહીંયા કોઈક સફાઈ કરવાવાળા હોય ને, કચરો વારવાવાળા, તો એ છે ને એને હાથ પકડીને ખેંચીને બચાવી લીધી. પછી એ ઘરે મૂકી ગયા. તો એ કહે કે આવી રીતે કે બારે કે મૂકી દીધી હતી છોકરીને, પણ એ તો એમ બારે ગઈ હતી, કે કોઈને થોડી ખબર હોય કે આવું થાય છે કે નહીં થવાનું હોય. ને હા, જે વાત કે એ એને રેલીમાં જવું હતું ને, એ કદાચ ને તમે લોકોએ ન્યૂઝ તો સાંભળી હશે, એટલે જે બાજુના હશે ને એ લોકોને તો ખબર જ હશે કે એને છે ને જે સ્કૂલ તરફથી રેલીમાં જવાની હતી ને એમાં જેટલી ટીચર હતી અને જેટલા સ્ટુડન્ટ હતા એ બધા એટલે બધા ઓફ થઈ ગયા હતા, કોઈ નહોતું બચ્યું. કારણ કે એમાં થયું એવું હતું કે એ લોકો છે ને કે આ બધું આવું થવા માંડ્યું ને, ઘર ઘર અવાજ આવવાનું બધું હલવા માંડ્યું ને, તો એ ટીચરને ને એ લોકોને એમ થયું કે કંઈક યુદ્ધ લડાઈ બડાઈ થાય છે એમ, ફાયરિંગ બાયરિંગ થાય છે. તો ટીચરે કોકે સલાહ આપી હશે ટીચર, એ આપણે તો એક્ઝેક્ટ ત્યાં તો હતા નહીં, પણ એ લોકોએ એમ કીધું તો એ બધા છે ને નીચે સૂઈ ગયા. એ કે નીચે બેસી જાઓ જમીનમાં. જેવા નીચે બેસી ને તે ભેગી ઉપરથી એ લોકોની માથે છે ને પડ્યું ને બિલ્ડિંગ, તો બધા એટલે બધા કોઈ ના બચ્યા. તો અલ્લાહ એને એ તો કહું છું, મારી બેનની જિંદગી હશે તો એ બચી ગઈ, અહીંયા ગઈ જ નહીં રેલીમાં, એમાં મમ્મીએ જવા જ ના દીધી. અને એક્સપિરિયન્સ તો એટલું આમ હતું ને, ભલે હું નાની હતી પણ મને પ્રોપર બધું યાદ છે. અને અમારી છે ને તે ઘરની પાછળ, એટલે એક અમારું ઘર અહીંયા, પછી એક સામેની લાઈન, એની પાછળની સાઈડ છે ને એકદમ નદી હતી, થોડીક નાનકડી નદી હતી એમ. તો અમે લોકો જ્યારે બહાર નીકળ્યા ને તો એ નદી આગળ છે ને ત્યાં આમ ડોકું કાઢ્યું ને ત્યાંથી જ દેખાતી જ હતી નદી ચોખ્ખી. અને એ બે ઘર મૂકીને પછી મારા દાદીનું ઘર આવી જાય ને પછી ત્યાંથી ચોક હતું, ત્યાંથી એ નદી દેખાતી જ હતી. તો અહીંયા ઊભા રહીને જોતા નદીનું પાણી કેટલું ઉલરે ખબર છે? ઓલી લાઇટના થાંભલા ના હોય એના જેટલું આમ ઊંચું ચડે છે, એટલું અંદરથી ઉછરીને. તો અમે તો બધા જોતા, હવે આપણે તો નાના હોય, આપણને તો કઈ જાતની ખબર નહીં કે આ શું થાય છે ને શું નહીં. અને પછી એ થઈ ગયા પછી પણ આખો દી બધા બહાર ને બહાર. અને અહીંયા તો એટલું બધું આવ્યું હતું ને કે અમે લોકો છે ને 3 મહિના સુધી, મારા મમ્મી કહેતા 3 મહિના સુધી કે આપણે બહાર ને બહાર હતા, આપણે લોકોને અંદર જવાની જ મનાઈ હતી કે.
અને તે છતાં એને કે પછી આટલું બધું થઈ ગયું. હવે સવારના બધા એમને એમ હતા, તો પછી બપોર જેવું ટાઈમ કે થયું ને, કે એમ કે 4-5 જેવા વાગ્યા હશે ને, તો પછી શેરીના શેરીના જેન્ટ્સ હોય ને, બધા એના ઘરમાં જઈ જઈ અને જે જે ખાવાની વસ્તુ હતી ને બધી જ કાઢી અને ત્યારબાદ ખાવાનું બનાવી. કેમ કે બધા બચ્ચાવાળા, અમે પોતે ત્રણ ચાર બચ્ચા બાજુમાં, એટલે બધા ગલીમાં બધા બચ્ચાવાળા જ હતા. અને અમારી ગલીમાં અમે જ્યાં રહેતા હતા ને એ ગલીમાં છે ને તે કોઈને જાનહાનિની નુકસાની નહોતી થઈ, અને બાકી તો બધી બાજુ બહુ નુકસાની થઈ હતી. બાકી અમારા એરિયામાં મકાન પણ બે જ પડ્યા હતા, એક અમારા આ સાઈડવાળું ને એક અમારી પાછળની સાઈડવાળું. તો એવું એક્સપિરિયન્સ છે, જો કે અમે નજરે જોયેલું છે, બહુ એટલે બહુ ખતરનાક હતું. મારા પપ્પા પણ હતા નહીં. અમારા ઘરે છે ને તે ફોન નહોતું, પણ ઓલું હતું, લાઈનનો ડબલો આવે ને એ. પણ હવે આ બધું થયું તો બધું બંધ થઈ ગયું હતું. પછી છે ને બપોરના ટાઈમે મારા પપ્પાના શેઠ, મારા પપ્પા જેની ગાડી હલાવતા હતા ને એ ગોતતા ગોતતા ઘરે આવ્યા ને મારા પપ્પા અહીંયાથી, એટલે એ લોકોને ખબર પડી ને કે આ ગામમાં આવી રીતે ભૂકંપ આવ્યું છે, તો પછી અહીંયાથી એ ફોન લઈને આવ્યા ને એ વાત કરાવી. તો મારા મમ્મી કે ના, અમે બધા સલામત છીએ, બધું સારું જ છે, બરોબર છે. તો એમ કે માણસોને બહાર ગામ બેઠા હોય એટલે એમ ચિંતા થતી હોય ને. અને એક બીજો પણ બનાવ બન્યો હતો, જો કે તમે લોકો ન્યૂઝમાં ને જોયું હોય છે, જો એ રિયલ વાત છે તો તમે લોકો હજી પણ ફોનમાં સર્ચ કરી શકો છો. એક છે ને કે છોકરો, એટલે એના પરિવારના આખી ફેમિલી, આખું મકાન જ એ લોકોની માથે પડી ગયું હતું. છોકરો હતો ત્યારે કંઈક 7-8 મહિનાનો, અને એ છોકરાને એ આખે આખું ઘર પડી ગયું ને એટલે કંઈક 2થી 3 દિવસ પછી બધે પછી શું કામ ચાલુ જ હતું, બધું ખોદીને બધાની લાશોને કાઢતા હતા. બહુ એટલે બહુ નુકસાન થયું હતું, બધું એટલે બધું પડી ગયું હતું ને લાશોના તો ઢગલા થયા હતા, એટલું છે ને કે આમ એટલી હદે ભૂકંપ આવ્યું હતું. તો એ અહીંયાથી છે ને તે પછી 2 કે 3 દિવસ પછી બધું ખોદીને ત્યાંથી કાઢીને લાશું, એના ઘરના બધા એટલે બધા ઓફ થઈ ગયા હતા. એની દાદી ક્યાંક બહારગામ હતા એટલે એ આમ જિંદા હતા. અને એ છોકરો જે છે ને એ કંઈક 7-8 મહિનાનો, એ પણ છે ને કે અંદર 2થી 3 દિવસ સુધી અંદર દબાયેલો અને એ જીવતો હતો. એ તો અલ્લાહે છે ને જિંદગી લખી હોય ને એટલે કાંઈ ના થાય. બાકી એના ઘરના બધા એ ઓફ થઈ ગયા હતા. પછી એને તાત્કાલિક સારવાર કરાવી ને કંઈક એટલે એમ કે કંઈક હમણાં થોડા ટાઈમ પહેલાં પણ મેં ક્યાંક જોયું હતું કે એ હજી હયાતમાં જીવતો છે. તો એ એટલે છે અલ્લાહની જિંદગી લખી હોય ને એટલે કાંઈ ન થાય. તો આ હતું અમારું ભૂકંપનું એક્સપિરિયન્સ, બહુ એટલે બહુ ખતરનાક હતું. અમે નાના નાના હતા, અમને એટલી બધી ભાન ના હોય, આપણું તો બધું રમવામાં જતું હોય. પણ પછી જે મોટા થતા ગયા ને તેમ સમજ પડતી ગઈ ને પછી એવા કંઈ જૂના વિડીયો જોતા ગયા ને ત્યારે ખબર થયું કે આ તો બહુ ભયાનક હતું એમ. મમ્મીને એ લોકો પણ શેર કરતા. અને એ ટાઈમમાં છે ને અમને ત્રણેક મહિના સુધી અમે લોકો બહાર જ રહેતા હતા. તો મારા દાદા બાપુ છે ને એ માણસ એમ કે ઉંમર થઈ જાય ને તો પછી એ લોકોની જીદ ને એ લોકો પાસે જ હોય, તો એને બધા બહાર સૂતા હોય ને તો મારા દાદા બાપુ ધરાર ઘરની અંદર જ જઈને સૂવે. તો એ કે બધા એને કેટલું સમજાવે કે તમે બહાર આવીને શું, તો કે ના રે ના, કે એ થવાનું હતું તો કોઈ આપણને કહેવા આવ્યું હતું, એ કે એ હવે કાંઈ ના થાય, થવાનું હતું એ થઈ ગયું કે. ને એ બધા એ ભૂકંપ થયો ને એ દિવસે પણ એ રાતે ઘરમાં જ જાય કે મને બારે કે નીંદર ના આવે ને તમે બધા કેવા કલબલાટ કરો છો, કે હું તો ઘરમાં જ સુઈશ જઈને.
તો ચાલો, હવે સવારની પોરમાં બહુ ઘણી બધી વાતો થઈ ગઈ. હવે આપણે છે ને કંઈક નાસ્તા પાણીનું કરી લઈ. હજી હું ઉઠી જ છું ને એટલી બધી. આ તો છે ને 26મી જાન્યુઆરી આવે ને એટલે આપણને છે ને આ બધું એમ કે યાદ આવતું હોય. અને ચાલો, હવે આપણે મળીએ આગળ, થોડુંક નાસ્તા પાણીનું કરી લઉં ને ત્યારબાદ છે ને આપણે કંઈક કરીએ આગળ. હવે બધા જ છોકરા ઉઠી ગયા છે, મુસ્કાન પણ ઉઠી ગઈ છે. હમણાં જ જસ્ટ અહીંયાથી પાછળથી નીકળી હશે, કદાચ તમે લોકો જોઈ હશે તો. તો ચાલો, હમણાં તો કેટલા દિવસથી આપણે વ્લોગિંગ કરી નથી, 2-3 દિવસ થઈ ગયા. મારી તબિયત થોડીક થોડીક આમ હતી ને હજી એમ બરોબર છે, પણ થોડું થોડું હજી છે એવું શરદીનું ભાગ નહીં. અને આજે ફર્સ્ટ ટાઈમ આપણે માઇક લગાવ્યું છે, અવાજ કેવું આવે છે એ મને કહેજો તમે, કેમ કે આપણે એવું કંઈ યુઝ નથી કરતા, પણ આ તો આપણને મળ્યું છે તો વસ્તુ છે, તો આપણે યુઝ કરીને જોઈ કેમ છે ને કેવી નહીં, કમ્ફર્ટેબલ થાય છે કે નહીં આપણને. તો ચાલો, ફટાફટ હવે હું નાસ્તાની તૈયારી કરી લઉં.
અચ્છા, તો નાસ્તા પાણીને થઈ ગયા ને તો ત્યારબાદ જો છે ને કે બારે ગયા હતા, હું નથી ગઈ, શાહરૂખ ગયા હતા, કેમ કે એ અહીંયા એ બાજુથી આવ્યા ને તો વિક્ટોરિયા પુલેથી, તો જે આ સજની મોબાઈલ સ્ટોર છે ને એમાં છે ને કંઈક સ્કીમ ચાલુ હતી 26મી જાન્યુઆરીની, એ કે મોબાઈલ ઉપર એક ગ્લાસ લગાડો ને તો તમને હેન્ડ્સ ફ્રી ફ્રી આપે એમ કંઈક હતી. તો મને કહે કે લાવ, તારે ઓમેય લગાડવાનું છે તો હું તારો ફોન લેતો જાઉં છું અને મારા ફોનમાંય લગાડવાનું છે તો હું એ બાજુ જાઉં જ છું તો લેતો જાઉં છું. એ કે જો વારો આવશે તો લગાડશું. ગળદી એટલી બધી હતી, પણ છે ને તે એ છે ને અંદર એના ભાઈબંધ છે, દોસ્તાર છે એમ કે, તો એ કે મને કે વાંધો ના આવ્યો, વચ્ચેથી લગાડી દીધું. તો એ કે લાવ, આ તો તારા સારું થઈને એક ક્લિપ પણ લેતો આવ્યો છું કે કેટલી ગળદી હતી તું જોઈ. કે હું છે ને તે ઘડીએ ઘડી બાજુવાળાના ફોનમાંથી ફોન કરાવતી હતી કે તમે ક્યારે આવશો, ક્યારે આવશો. તો મને કે જો હું તારા માટે ક્લિપ લઈ આવ્યો છું, કેટલી બધી ગળદી હતી, કે આ તો સોહિલભાઈ આપણા ફ્રેન્ડ હતા તો વાંધો ના આવ્યો. અને ત્યારબાદ છે ને છોકરીઓની સ્કૂલનું પ્રોગ્રામ હતું, તો અહીંયા જો આપણી ફાતેમા ડાન્સ કરે છે, ગ્રીન કલરની ઓઢણી પકડી છે. આ સાઈડ જો આ બેઠી ને જે આ નોખી થોડીક પડી જાય છે, એ છે આપણી ફાતેમા. અને ફાતેમાનું અને મુસ્કાનનું બેયનું સ્કૂલનું પ્રોગ્રામ હતું. તો છે ને અહીંયાથી વિડીયો આપણને આવ્યા હતા સ્કૂલમાંથી, કેમ કે પેરેન્ટ્સને અલાઉડ નહોતું, બધા સ્ટુડન્ટ જ હતા, તો આપણે ગયા નહોતા. પણ આ તો સ્કૂલ તરફથી વિડીયો આવ્યો હોય ને તો મેં કીધું લાવ તમારી સાથે શેર કરું. તો ફાતેમા અને મુસ્કાન બે જણી રહી હતી ફંક્શનમાં. તો આ આપણી ફાતેમા જાય છે. તો ચાલો, હવે છે ને એને થઈ ગયા છે, હવે મુસ્કાનનું આવશે હમણાં પરફોર્મન્સ. અને ત્યારબાદ વારી આવી ગઈ મુસ્કાનના ડાન્સ પરફોર્મન્સની. તો મુસ્કાને પણ બહુ સારું કર્યું હતું ડાન્સનું પરફોર્મન્સ. બહુ છે ને એક આ યુટ્યુબમાં આપણને એ બહુ એક લોચો આવે છે કે આપણે ગીત એડ ના કરી શકીએ, પણ તે છતાંય છે ને કે હું વોઇસ ઓવર કરું છું અને જો સ્પીડમાં ભગાડી દઉં છું થોડુંક, જો કોપીરાઇટ ના આવે તો આપણે, કેમ કે ગીતથી છે ને જોવાની મજા આવે, એમને આપણને જોવાની મજા ના આવે. તો જે આ મુસ્કાન વચમાં ઊભી છે એ ડાન્સ કરે છે. આપણે એની માટે થઈને વ્હાઈટ ડ્રેસ સીવડાવ્યું હતું. મેં એની પાસે હતું વ્હાઈટ, પણ એ છે ને જરાક ભરતવાળું ને એવું હતું, તો મેં કીધું લાવ પ્લેન કાપડ લઈ અને તને સીવડાવી દઉં છું.
તો હું લઈ આવી હતી અને સીવડાય. અત્યારે તમે જોવો છો એ થોડુંક સ્પીડમાં છે, મેં સ્પીડમાં કરી નાખ્યું છે વિડીયો, કેમ કે પછી મ્યુઝિકને એની એ લીધે છે ને અમને લોકોને પ્રોબ્લેમ થાય છે એટલા માટે થઈને. પણ મ્યુઝિક વગર રાખું તો તમને લોકોને જોવાની મજા ના આવે. તો અહીંયા છે ને કેવું કર્યું હતું ડાન્સ એ તમે કહેજો. થોડું થોડું છે ને હવે હું જાણી કરીને એ લોકોને કહું છું કે તમે થોડુંક એમ કે એવી કંઈ ક્રિએટિવિટીમાં કે કોઈ પ્રોગ્રામમાં કે એમાં પાર્ટિસિપેટ કરતા જાઓ. પહેલે તો એ ના પાડી દેતી હતી, કેમ કે એ થોડીક શરમાવને એવી રીતે થાય ને એટલા માટે થઈને. તો મેં એને કીધું કે નહીં, એમાં તો થોડું થોડું પરફોર્મન્સમાં એમ ભાગ લઈએ ને, વર્ષમાં એક બે વાર આવે પ્રોગ્રામ, તો મેં કીધું એમાં તમે પાર્ટિસિપેટ કરો ને તો તમને લોકોને થોડુંક એમ સ્ટેજ આપણને એમ ઓલું ફેસ કરવાની હિંમત આવે થોડીક, કે સામે પબ્લિક બેઠી હોય ને આપણે કેવી રીતે એમ ફીલ કરવું. જો અત્યારથી નહીં કરે ને તો પછી આગળ એને છે ને તે કોઈ પણ જાતની કોઈ એવી ક્રિએટિવિટી હોય કે કોઈ એવા પરફોર્મન્સ હોય એ ક્યાંય કરી જ નહીં શકે. એવું નથી જરૂરી કે ડાન્સનું કે એનું જ કહું છું, કોઈ પણ બીજું પણ હોય કે આપણે શું સ્પીચ આપી જ ના શકે જો એ પહેલેથી કોઈ દી સ્ટેજ ઉપર એમ ફેસ ના કરી હોય ને કે સામે ઓડિયન્સ બેઠી છે ને એને હું કેવી રીતે ફેસ કરું, તો એ આગળ જઈને પણ પછી આપી જ ના શકે. તો અહીંયા જો એ લોકોનો ડાન્સ પરફોર્મન્સ હવે ઓલમોસ્ટ કમ્પ્લીટ થવા આવ્યું છે અને એના આગલા દિવસે પ્રોગ્રામ હતો, 26મી જાન્યુઆરીના દિવસે પણ પ્રોગ્રામ હતું, પણ એ લોકો મોટા સ્ટુડન્ટ માટે હતું, આઠમા નવમા વાળાને એ બધા માટે 12 ધોરણ સુધી. અને આ હતું નાના બચ્ચાઓનું, એ આગલા દિવસે હતું. પણ વિડીયોઝ બધાને છે ને તે 26મી જાન્યુઆરીના દિવસે જ આવ્યા હતા, તો પછી મેં પણ તમારી સાથે ત્યારે જ શેર કર્યા છે. તો કેવું કર્યું ડાન્સ એ તમે કોમેન્ટમાં જણાવજો. માશાઅલ્લાહ, મને તો સારું લાગ્યું, કેમ કે ચલો બરોબર કર્યું છે, વાંધો નથી આવ્યો. તો હવે છે ને તે મુસ્કાનને એને કંઈ પરફોર્મન્સ કે કંઈ હોય ને, કંઈ પ્રોગ્રામ કોઈ પણ જાતનો હોય ને, તો હું એને કહું જ કે તું પાર્ટિસિપેટ કર. હવે તો એના સ્કૂલના પ્રોજેક્ટ ને એ પણ આવે ને બનાવવાના, તો હું છે ને ખાલી હેલ્પ કરાવું.
ચાલો ફ્રેન્ડ્સ, આપણે નાસ્તા પાણી થઈ ગયા છે. અલ્હમ્દુલિલ્લાહ, આપણું અલ્લાહનું શુકર છે કે આપણને રોટી પાણી બધું ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે. તો હવે છે ને કે આપણે અત્યારે જો ફિલહાલ તો રાંધવાની તૈયારી કરી છીએ અને રાંધવામાં તો આજે મેન્યુમાં તો કાલ જ ડિસાઈડ કરી લીધું હતું આપણે મુસ્કાન બેને કે હું ઘરે છું એટલે મને મોરા દાળ ભાત બનાવી દેજો અને સાઈડમાં બટેકા. તો આજે તો આપણે એ જ કરવાનું છે. હમણાં જસ્ટ આપણે રાંધી લઈશું. હવે રાંધવાનું આજ રેસીપી શૂટ નહીં કરીએ આપણે, કેમ કે એ જ સિમ્પલ આપણે દાળ ભાત ને એ જ કરવાના છે એટલા માટે થઈને. અને બીજા નંબરમાં કે રાંધવાનું ટાઈમ અને આપણે નળનું પાણી પણ એ જ ટાઈમે આવે છે, તો એટલા માટે બે જ હારે થઈ જાય એટલે પછી શૂટ ના કર ફાદા ઉરું, એટલે એ બે હારે થઈ જાય એટલે પછી આપણાથી શૂટ થાય નહીં એમ. એક પગ અહીંયા હોય ને એક પગ અહીંયા હોય. છોકરાઓ બધા જ જો હવે રમશે, આજ તો આખો દી ઘરે છે એટલે એ લોકોને કામ શું હોય? હા, દીદી અહીંયા છે. હા, એ બધાને બોલાવ્યા બોલાવ કરશે, કોકને જોશે નહીં તો કહેશે દીદી ને આ ને ઓ ને બધાને બોલાવશે. જો આપણા સામેના મકાન કેટલા મસ્ત આલા બહુ સરસ બનીને રેડી થઈ ગયા છે.
હવે એના એના જેના જેના છે એ લોકો આવે રહેવા ત્યારે સાચા. અત્યારે રેડી થઈ ગયા છે.
ચાલો ફ્રેન્ડ્સ, આપણું જમવાનું થઈ ગયું છે રેડી અને અહીંયા આપણે જમવા માટે બેસી ગયા છે. મુસ્કાને હાથે પોતા માટે થઈને સેલેડ બનાવ્યું હતું, પણ એનું સેલેડ બધી વસ્તુ અમે બધી રાખી એના મોર તો હુરેન બેન આપણા છે ને ટમેટા વીણી વીણીને ખાઈ જતા હતા. અહીંયા આપણા દાળ, ભાત, શાક બધું જ થઈ ગયું છે રેડી અને એ પણ પાછા ટમેટા ખાઈ ખાઈને મૂકી દેતી હતી. જો અહીંયા ફાતેમાની પણ બેસી ગયું છે, બધાય બેસી ગયા છે આપણે જમવા માટે. તો ચાલો તમે પણ બધાય જમવા માટે થઈને.
ચાલો ફ્રેન્ડ્સ, તો આપણો આખો દિવસ એમને એમ નીકળી ગયું. મેં સવારે કે બપોરે થોડી થોડી ક્લિપ લીધી હતી, ત્યારબાદ આપણે કાંઈ બ્લોગિંગ કન્ટિન્યુ ન કરી, કેમ કે છોકરાઓ ઘરે હોય તો આખો દિવસ આપણું એમને વયું જાય છે. અત્યારે હવે રાત પડી ગઈ છે ને અત્યારે હું રાંધું છું, છોકરાઓ ગયા છે પડવા માટે અને મને થોડીક ભૂખ લાગી હતી તો હું ખાઉં છું આવી ચિપ્સ. શું છે, વેફર આ ટાઈપની છે, કંઈક ટેસ્ટી છે, ટેસ્ટી. વાર હજી મારા ખુલ્લા જ છે, કેમ કે છે ને કે સાંજે નાહી હતી ને તો ભીના હતા વાર, તો મેં ખુલ્લા રાખ્યા હતા. હજી એટલા બધા વાગ્યા નથી, એક 7:45 જેવા જ થયા છે. કેમ કે ખુલ્લા વાર સુકાઈ જાય, બાકી ભીના વાર હોય ને તો પછી માથું ચડે એટલા માટે. બધાને થાય કે ના થાય, મને થાય છે એવું. ચલો અત્યારે આપણે રાંધવાની પ્રોસેસ કરી છે. સૌથી પહેલાં આપણે મૂકી છે ખીચડી. વાલેકુમ અસલામ. થઈ ગયું?
હા.
વાલેકુમ અસલામ. ચલો આ લોકો હવે આવી ગયા છે પડીને. ગેટ કોણ બંધ કરશે? ચલો ગેટ બંધ કરીને આવો. તમે જ ખુલ્લો મૂકીને ગયું તું, હમણાં પડવા ગયું તો. શું છે ફાતમ? ખજૂર. નિરાતે હોય મુસ્કાન. સ્વેટર પહેર, ઠંડી લાગે. નિરાતે ખા ફાતેમા. જો આમ આમ જો ઠળી અહીંયામાં ના નાખતી હો. એક મને એ પગમાં આવે ને એવી ખીચ ચડે ને પછી હો એ એક નજરે મને જોવે છે. હવે તું ખાવામાં ધ્યાન દે. એ ફોનને જ જોવે છે, ફોનને જ જોવે છે. શરમાઈ ગઈ છોકરી અમારી, રાખી દીધી, શરમાઈ ગઈ. ખાઈ લે બેટા, ખાઈ લે.